રૂપિયાથી ન થાય સભાવાળું, જે ડોક્ટરથી ન થાય એ કરનારી માતા છું.
હા હા સાચું માં,
પણ માણસનો વિશ્વાસ હોય તો સભાવાળું એ દાડે રૂપિયા લીધા દવાખાને જા, પણ ડોક્ટર એવું કે સભાવાળું કે આ બૈરો વખો મટશે નહીં,
સાચું માં. વાહ, વિશ્વા હોય, વિશ્વા હોય. સાચું મારે. હા હા
કોણ લઈ જો ઘેરે, અમારા ડોક્ટરોનું કહો.
નથી.
એ દાડા બરોબર વેલમાં હતી સભાવાળું અને બરોબર વેળામાં હતી સભાવાળું.
સાચું મારે, સાચું માં.
ઓલી બઈએ ચોક બેઠી છે હમણાં, આ ભાઈના ઘેરથી બઈએ વર્તોનો છે સિકોતર ચેજી.
હા હા પેલે બેઠા
એ દાડા બરોબર વેળા હતી તે સીધી દવાખાને પરસો હાલવાજી લે.
દવાખાને આવી હતી.
હે
આઈ હતી. હા આઈ માં, એ આઈ.
બાઈ આ મુંગટ બોધીને આવી હતી.
હાચું. ધન્યવાદ છે મારી.
દરવાજા મૂળે મૂળ આવીને ઉભો રહ્યો, સપનામાં આવ્યો.
હા હા ભાઈ, આયા એ ભાઈ અરજી આવા જો માં કાંઈ.
હું બોલું છું, જાત્યો જાતના દવાખાને જી કે રૂપિયો ડોક્ટરના હાલવા દે ને રૂપિયા ભરવા દીધા
હા મારી. આ મૂળ હેલ્યા. નહીં. હા હા માં,
સભાવાળું વગર રૂપિયો ઓપરેશન કરી એ બહેન ફેર પાછી લાય.
ધન્યવાદ છે, ધન્યવાદ છે મારી.
સભાવાળું હું બોલું છું
હા માં, બે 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 બે.
કે ભાઈ હેડી નથી કહેતી, બેસી નથી કહેતી સભાવાળું.
હા માં, હા માં, હાચું હાચું મારી.
અને કદાચ મારી વેલમાં હોય હું સિકોતર ભોનમાં હું અને ભોનમાં બોલી છું એ વકડો મારો ફાઇનલ હોય સભાવાળું કે મારા વિશ્વયારા દવાખાને જ્યાં, પણ ડોક્ટર એવું કહેતો હતો કોઈ મારો વેદ થાય નહીં.
હા માં, હાચું મારી, હાચું મારી. ને ને
એ દાડા બરોબર પરવીણ વેલમાંથી ઠેઠ દવાખાને હોય જોડે ચિંતા હું કરો, હું કમોડીની સિકોતર હજી બેઠી હું.
હાચું.
સભાવાળું હું બોલું છું ચિંતા હું કરો, બેઠી છું. કદાચ આ ફેર બહેના હાજી કરીને ઘેર નોંધું મારું નામ સિકોતર ન કહેવાય. તો એક રૂપિયો ભરવા લીધી તો બહેન ઓપરેશન કરીને ઘેર લાવી. પણ જો હવે હું માતા કોઈ એટલે ઉભા રહેજો સભાવાળું તે વધારે બરોબર મારા પંદર બને જ્યાં બરોબર પંદર દાડા થઈ પૂનમ વીતી જાય એટલે એકમ બીજ નો પાઠ કરજે, ઘેર પથારી નોખજે, હું માતા કું એ દેરાનું નાકું મટાડજે, જ્યાં પૂરું ન કરું મારું નામ સિકોતર ન કહેવાય.
હા મારી, હા છે મારી છે. રે હોય તમારે એ ભાઈ કાઢો પણ ટકાય બધું સારું થાય. એ તો માતા મળી છે તમારે ઢેર ગઈ નાખી.
એવું મારા માતા નાતારી પ્રભુ બોલી રહ્યા છું ભાઈ, હું મારું નામ
માં માં માં
આગળ છે એવું બોલી કે કોર્ટનો જજ બની જાય, વકીલ બની જાય, તારા ઠાકોરના ઘરનું પૂરું ન કરું મારું નામ
હાચું માં, હાચું માં, હાચું.
એવું મારા તેમના પ્રભુ બોલી રહ્યા છે.
હા માં,
હું બોલું છું ભાઈ કે ગમર
માં
દવાખાના દવાખાન લાગતી નથી, પણ હું બોલી કદી તારા ઘેર પથારી નોસી હોય ગમર મને દેરું ચડ્યું હોય
હાચું માં, હાચું માં, હાચું માં.
તો દવાખાના ભલે ડોક્ટર ખાચાવે, પણ તો કદાચ ડોક્ટર ન બની જુ મારું નામ સિકોતર ન કહેવાય.
અને રથ મારે અને રથ.
હે જ્યાં વખો કદાચ આચી મેલ્યો રૂપિયાથી ન થાય સભાવાળું, જે ડોક્ટરથી ન થાય એ કરનારી માતા છું.
હા હા સાચું માં,
પણ માણસનો વિશ્વાસ હોય તો સભાવાળું એ દાડે રૂપિયા લીધા દવાખાને જા, પણ ડોક્ટર એવું કે સભાવાળું કે આ બૈરો વખો મટશે નહીં,
સાચું માં. વાહ, વિશ્વા હોય, વિશ્વા હોય. સાચું મારે. હા હા
કોણ લઈ જો ઘેરે, અમારા ડોક્ટરોનું કહો.
નથી.
એ દાડા બરોબર વેલમાં હતી સભાવાળું અને બરોબર વેળામાં હતી સભાવાળું.
સાચું મારે, સાચું માં.
ઓલી બઈએ ચોક બેઠી છે હમણાં, આ ભાઈના ઘેરથી બઈએ વર્તોનો છે સિકોતર ચેજી.
હા હા પેલે બેઠા.
એ દાડા બરોબર વેળા.